હજુ મંત્રીમંડળના વિસ્તરણના ઠેકાણા નથી, ત્યાં તો માંગ ઉઠી રહી છે કે Kuvarji Bavaliyaને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવામાં આવે. ત્યારે જો કોંગ્રેસી નેતાને ડેપ્યુટી મુખ્યમંત્રીનું પદ આપવામાં આવે તો ભાજપમાં ભડકા જેવી સ્થિતિનું નિર્માણ થાય. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણ થાય તેવી રાજકીય ચર્ચાઓ ખૂબ જ ચાલી રહી છે. ત્યારે આ મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તે નક્કી નથી. ત્યાં તો અત્યારથી જ મંત્રીમંડળમાં મહત્વનું પદ મેળવવા માટેની માંગો ઊભી થઈ રહી છે. koli સમાજે મંત્રી Kuvarji Bavaliyaને મુખ્યમંત્રી બનવાની માંગણી કરી છે. રથયાત્રા બાદ Gujarat ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળે તેવી ગણતરીઓ છે. ત્યારે બોટાદ ખાતે વિસ્તૃત કારોબારીમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે મને મુક્ત કરો તેવી વિનંતી કરી હતી. આ જોતા જ દેશોમાં કાર્ય કરી પ્રદેશ પ્રમુખનું નામ જે છે તે અત્યારે ચર્ચાઓમાં ચાલી રહ્યું છે. તો આ બધાની વચ્ચે મંત્રીમંડળના વિસ્તરણનો પણ ગણગણાટ ચાલી રહ્યો છે. કોનું પત્તું કપાશે અને કોને મંત્રી પદે તક મળશે તે અંગે અનુમાનો ખૂબ જ ચાલી રહ્યા છે. કેબિનેટ મંત્રી Kuvarji Bavaliyaને મંત્રીમંડળના પ્રમોશન આપો તેવી માંગ અત્યારે ઊભી થઈ રહી છે. આ માંગ જસદણ વિછિયા પંથકના koli સમાજના આગેવાનોએ દિલ્હી સુધી રજૂઆત કરી છે કે Bhupendra Patelના મંત્રીમંડળમાં ફેરફારો થવા જઈ રહ્યા છે, ત્યારે koli સમાજને પ્રતિનિધિત્વ મળે તે માટે Kuvarji Bavaliyaને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવામાં આવે. તો આ બધાની વચ્ચે Kuvarji Bavaliyaએ હમણાં જ દિલ્હીની મુલાકાત પણ લીધી હતી, તે સૂચક ગણાઈ રહી છે. આમ ભેંસ ભાગોળે છાસ છાગોળે ને ઘરમાં ધમાધમ જેવી સ્થિતિ સર્જાઈ છે. પરંતુ ભાજપના એક મોટા નેતાએ કહ્યું છે કે મૂળ ભાજપના અંદરો અંદરના નેતાઓમાં અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે કોંગ્રેસી નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન ન આપવામાં આવે અને જો ભાજપ હાઈકમાને koli સમાજની આ માંગણી સ્વીકારી લીધી અને Kuvarji Bavaliyaને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા તો ભાજપમાં અંદરો અંદરના ડખાઓ વધી જશે અને ભડકા જેવી સ્થિતિ સર્જાશે. ભાજપના જૂના જોગીઓ એમ પણ ભાજપથી નારાજ છે, ત્યારે પક્ષ પલટો કરી ભાજપમાં જોડાયેલા કોંગ્રેસી નેતાઓની હવે ભાજપમાં હાંડલા કૂટાય તેવી સ્થિતિ છે.
કેમ કે જો આ નેતાઓએ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું તો ભાજપના જૂના જોગીઓ હવે ચૂપ નહીં બેસે, કેમ કે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી માટે કામ કરનારા નેતાઓ હવે ખુલીને પાર્ટી સામે મોરચો માંડશે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પહેલાથી જ અંદરો અંદરના ડખાઓ જે છે તે ચરમસીમાએ ચાલી રહ્યા છે. ત્યારે ભાજપના જ અમુક નેતાઓ ભાજપ સામે પડ્યા છે, અમુક નેતાઓ નિષ્ક્રિય છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની આ સ્થિતિ છે. તો મંત્રીમંડળમાં કોંગ્રેસી નેતાને સ્થાન આપવામાં આવે પછી શું સ્થિતિ હશે તે ખૂબ જ વિચારવા જેવું છે. અને અહીં સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે જો કોંગ્રેસી નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન નહીં આપવામાં આવે તો કોંગ્રેસી નેતાઓ પણ હવે ચૂપ નહીં બેસે. તો ભારતીય જનતા પાર્ટીના મંત્રીમંડળના વિસ્તરણને લઈ ભાજપમાં જ અત્યારે ભડકા જેવી સ્થિતિ સર્જાઈ છે. તમને શું લાગે છે, મંત્રીમંડળમાં ભારતીય જનતા પાર્ટીના નેતાને સ્થાન આપવું જોઈએ કે પછી કોંગ્રેસી નેતાને? આ વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.